નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. કૃષિમંત્રી રાઘવજી પટેલની તબિયત લથડી છે, જેમાં રાજકોટની હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. તેમાં કૃષિમંત્રી રાઘવજી પટેલને બ્રેન સ્ટ્રોક આવતા સારવાર અર્થે ખસેડાયા છે. હાલ રાઘવજી સિનર્જી હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ છે તથા કૃષિમંત્રીની તબિયત હાલ સ્થિર છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે રાઘવજી પટેલના ખબર અંતર પૂછ્યા છે. હાલ રાઘવજી સિનર્જી હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ છે. તેમજ ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે કૃષિમંત્રી રાઘવજી પટેલની તબિયત હાલ સ્થિર છે. ગઈકાલે રાત્રે બ્રેન સ્ટ્રોક આવ્યો હતો. તેમજ ભાજપના ધારાસભ્યો, આગેવાનો હોસ્પિટલ પહોંચ્યા છે. તેમાં ધારાસભ્ય રમેશ ટીલાળા, ઉદય કાનગડ, મંત્રી મુળુ બેરા સિનર્જી હોસ્પિટલમાં પહોંચ્યા છે. રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલને બ્રેન સ્ટ્રોક આવ્યો છે, જેમાં રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં આઈસીયુમાં સારવાર હેઠળ છે. તેમાં રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલને જામનગરમાં કાર્યક્રમ દરમિયાન તબિયત લથડી હતી. રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલને માઇનોર બ્રેન સ્ટ્રોક આવ્યો છે, જેથી તેઓને તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. હાલ તેઓ આઈસીયુમાં સારવાર હેઠળ છે. મુખ્યમંત્રી સતત સંપર્કમાં છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી જ તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.